જી નમસ્કાર, હું TR Jadav. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. GSRTCનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે, સ્થળ પસંદગી ચાલુ છે. તો મિત્રો, એક ખુશીના સમાચાર પણ છે. કાર્યાલય આદેશ આવી ગયો છે. તો તારીખ 2/1/2026ના રોજ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રીના હસ્તે જે GSRTC ડ્રાઈવર અને હેલ્પર કક્ષામાં જે પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત થશે એવા સમાચાર મળી રહ્યા છે. તો એ સારા સમાચાર છે મિત્રો, તમને ટૂંક સમયમાં ઓર્ડર મળી જશે. તો અહીં તમે જોઈ શકો છો, કાર્યાલય આદેશ તારીખ 2/1/2026ના રોજ સાંજે 16:30 કલાકે મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નિગમમાં ડ્રાઈવર તથા હેલ્પર કક્ષામાં પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાનાર હોય, સદર કાર્યક્રમના સુચારુ સંચાલન માટે નીચે મુજબના અધિકારીઓને તેમના નામની સામે વિગતવાર કામગીરી સોંપવામાં આવી છે. જે તે અધિકારીઓને પોતાના જે છે વિગતવાર કામગીરી અહીં તમે જોઈ શકો છો. અલગ અલગ અધિકારી અને તેને કામગીરી સોંપવાનું જે સોંપણી કરવામાં આવી છે. જે અલગ અલગ અધિકારીઓ છે એમને કઈ કઈ કામગીરી, તો અહીં તમે જોઈ શકો છો જે કામગીરી અહીં આપેલી છે. દરેક સ્ટેજ અને સમારંભ સ્થળ ડેકોરેશન સમિતિ, તો અહીં અલગ અલગ જે છે અધિકારીઓને કાર્યક્રમ સંચાલન, સ્ટેજ મેનેજમેન્ટ સમિતિ, બેઠક વ્યવસ્થા સમિતિ, ટ્રાન્સપોર્ટ સલામતી અને પાર્કિંગ સમિતિ માટે અધિકારીઓને નિમણૂક કરી છે. ઇલેક્ટ્રોનિક ડોક્યુમેન્ટ સમિતિ, એમને જે જે અલગ અલગ ફાળવણી કરી છે. પછી ભોજન વ્યવસ્થા, ભોજન પણ રાખેલું છે. એમાં 3084 ડ્રાઈવર તથા 1658 હેલ્પર કક્ષાના ઉમેદવારો માટેની ભોજન વ્યવસ્થા પણ સામેલ છે. એના પછી નિમંત્રણ, સ્પીચ અને પ્રેસ મીડિયા સંકલન સમિતિ, VIP lounge વ્યવસ્થાપન સમિતિ. તો ઉપરોક્ત તમામ સમિતિ દ્વારા સંકલન કામગીરી કરી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થાય તે પ્રમાણે જનરલ મેનેજર શ્રી વહીવટી તથા જનરલ મેનેજર શ્રી જેના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવાની રહેશે. ઉપાધ્યક્ષ અને વહીવટ સંચાલક, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, અમદાવાદ. તો મિત્રો, આ જે છે ફાઇનલ જે છે તારીખ તમને જણાવી છે કે 2 તારીખે જે છે 2 જાન્યુઆરી 2026ના રોજ ડ્રાઈવર અને હેલ્પર માટે નિમણૂક પત્ર માટેનું આ હતું. તો નિમણૂક પત્ર 2 જાન્યુઆરીએ દરેક મિત્રોને આપી દેશે. જો વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.